પોકરણગઢની અંદર જે રામદેવપીર મહારાજનો મહેલ છે, ટિકિટ કાઉન્ટર છે, 50 રૂપિયા ટિકિટ. હજારો વર્ષ જૂનું સ્ટ્રક્ચર છે અને રામદેવપીર મહારાજનો આ મહેલ છે. અને રામદેવપીર મહારાજ જે યુઝ કરતા હતા એમના ખાટલો છે, વાસણ છે, એમની તલવાર છે, બધું મ્યુઝિયમ ટાઈપનું બનાવેલું છે. જો કપડાં તમે જોઈ શકો છો. બીજા માળ પર અત્યારે આપણે આવ્યા છીએ. ચંપલ છે, બધું જ વસ્તુઓ રાખેલી છે. તો ઉપર ઘણી બધી તોપો છે અને ઝરૂખા બનાવેલા છે. મહેલ બહુ મોટો છે, જો આખો મોટો છે. હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ બ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે જે રેલવે સ્ટેશન Ramdevraની અંદર અને અહીંથી આજે આપણે પોખરણ જે રામદેવપીરનો મહેલ છે તે જોવા જવાના છે. તો ઓલમોસ્ટ આપણે અહીંથી જે લોકલ રિક્ષા પણ જતી હોય છે, તમારે લોકલ રિક્ષાઓમાં જવું હોય તો રિક્ષામાં પણ જઈ શકો છો અને ટ્રેન જો ટાઈમ હોય તો ટ્રેનનો ટાઈમ હોય તો સેટ કરીને તમે ટ્રેનમાં પણ જઈ શકો છો. તો આપણે ટ્રેનમાં જવાના છે. અત્યારે 8:30 વાગ્યા છે અને 9:15 આપણે ટ્રેન આવશે તો આપણે બેસીને જવાના છે પોખરણ. ઓલમોસ્ટ 11 કિલોમીટર જવાનું છે. પછી 135 રૂપિયાની ટિકિટ લીધી છે આપણે 3 જણાની. આ રહ્યું રેલવે સ્ટેશન અને થોડી વાર બેસીએ પછી અહીંથી નીકળીએ. રામદેવપીર મહારાજનો આજે આપણે મહેલ તમને બતાવવાના છે, તો વિડીયોમાં બને રહેજો. આપણે હોટલથી ચેકઆઉટ કરી દીધું છે અને આજ સાંજે 5 વાગ્યાની ટ્રેન છે અહીંથી અમદાવાદ સુધીની. તો પહેલાં અત્યારે આખો દિવસ ફરીએ અને સાંજે પછી અહીંથી ટ્રેનમાંથી આપણે જવાનું છે પાછું અમદાવાદ. તો ચાલો પોખરણ પહોંચીએ અને તમને ત્યાંનો રામદેવપીર મહારાજનો મહેલ બતાવીએ. સો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે પોખરણગઢની અંદર જે રામદેવપીર મહારાજનો મહેલ છે તે જોવા માટે. અને ટ્રેનની અંદર આવ્યા તો ટ્રેન રેલવે સ્ટેશનથી ઓલમોસ્ટ અહીંથી 1.5 કિલોમીટર થાય, તો તમે ચાલીને આવો તો ચાલીને પણ આવી શકો છો અને રિક્ષામાં આવો તો 20 રૂપિયા ભાડું છે. આ મહેલ જોવા અહીંથી ટિકિટ કાઉન્ટર છે, આપણે ત્યાંથી ટિકિટ લેવાની છે. મહેલ જોવા પછી અંદર જવાનું છે. ટિકિટ જોવા 50 રૂપિયા ટિકિટ છે. આપણે 3 જણા છીએ તો 150 રૂપિયા પે કર્યા અને મહેલની અંદર આપણે આવી ગયા છીએ. સો ગાઈઝ, તમે આ સ્ટ્રક્ચર જોવા, હજારો વર્ષ જૂનું સ્ટ્રક્ચર છે અને રામદેવપીર મહારાજનો આ મહેલ છે. આ આર્કિટેક્ચર જોવા નાની નાની ડિઝાઇન કરેલી છે આખી. સો ગાઈઝ, મહેલની અંદર અત્યારે આપણે આવી ગયા છે. અહીંથી એન્ટ્રી લેવાની છે અને આ મહેલની અંદર જે બધી વસ્તુઓ જે એમના જીવનકાળ દરમિયાન વાપરવામાં આવતી હતી, રાજા મહારાજા જે અજમલ રાજા યુઝ કરતા હતા અને રામદેવપીર મહારાજ જે યુઝ કરતા હતા, એમના ખાટલો છે, વાસણ છે, એમની તલવાર છે, બધું જ વસ્તુ આની અંદર રાખેલી છે. આ મ્યુઝિયમ ટાઈપનું બનાવેલું છે. જો આની અંદર બધું છે. કપડાં તમે જોઈ શકો છો આ રીતના છે બધા.
ફર્સ્ટ એડ બોક્સ કહેવાય એને, મેડિકલ. તો મહેલની અંદર તમે ફરો તો નીચેથી બધું જોતા જોતા ઉપર આવો એટલે ઉપર પણ બધી વસ્તુઓ રાખેલી છે. બીજા માળ પર અત્યારે આપણે આવ્યા છીએ. તમે જુઓ નીચેનો કંઈક નજારો છે, આ બધી વસ્તુ ચંપલ છે, બધું જ વસ્તુઓ રાખેલી. રામદેવ પીર મહારાજે જે યુઝ કરી હતી તેમના જીવનકાળ દરમિયાન તે બધી જ વસ્તુઓ ગાડી છે અને ઘણા બધા લોકો આવે છે. જુઓ. સો ગાઈઝ, મહેલની અંદર આપણે અહીંથી એન્ટ્રી લીધી, અંદર મ્યુઝિયમ બધું છે, બધું જોયું અને અહીંથી તમે બહાર આવો એટલે આ રીતની સીડીઓ છે. મહેલની ઉપર તમારે ફરવું હોય તો અહીંથી તમે જઈ શકો છો. ફોટોગ્રાફી બધું કરવાની બહુ જ મજા આવે છે. સરસ એવા ફોટો પણ ક્લિક થાય છે. આ રહ્યો સૌરવ અને નજારો જુઓ કંઈક આ રીતનો છે. ફોટો નહીં પડે બકા તારો?
પણ ન્યાથી પાડવાનું.
નહીં પડે. ગાઈઝ, મહેલની ઉપર અત્યારે આપણે ફરીએ છીએ અને કંઈક નજારો આ રીતનો છે. ઉપરથી સરસ એવા વ્યૂ આવે છે અને આ ઉપર જોવાનારી તોપો પડી છે જો આ રીતે. અને આ રીતના જે ઝરૂખા છે ને તમે જો, આ નાના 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 આખા મહેલમાં બનાવેલા છે. તે તોપગોળાનો ઉપયોગ કરવામાં આવતો હતો પહેલાં, જે યુદ્ધ થાય અને આ મહેલની રક્ષા માટે, જે પ્રજાની રક્ષા માટે આ રીતનું જે તોપગોળાનો ઉપયોગ કરવામાં આવતો હતો. ઉપર ઘણી બધી તોપો છે અને ઝરૂખા બનાવેલા છે. અત્યારે આપણે મહેલને એક્સપ્લોર કર્યો અને ઘણું બધું તમને બતાવ્યું. રે રામદેવપીર મહારાજના સમયનું બધું છે, વસ્તુઓ પ્રસાદી રૂપે રાખેલી છે. ઘણા બધા લોકો આવે છે ફરવા પોકરણની અંદર, તો તમે જ્યારે પણ આવો તો આવી શકો છો. મહેલ બહુ મોટો છે, જો આખો મોટો છે, તો તમે આગળ ફ્રન્ટ ભાગમાં તમે ફરી શકો છો. અને બે દિવસ આપણે રણુજાની અંદર ફર્યા. પહેલા દિવસ આપણે રણુજાની અંદર ફર્યા, બીજા દિવસ પોકરણની અંદર. તો તમને બંનેના અલગ અલગ વિડીયો તમને ચેનલ પર આવી ગયા છે. તો તમે બ્લોગ કેવા લાગે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.